તળાજા નજીક આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે મોટા પ્રમાણમાં જીવજંતુ નીકળતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આવેલ શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે છેલ્લા 15 દિવસથી એક ઝાડમાંથી અસંખ્ય જીવજંતુ નીકળતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. અત્રે નોંધનીય છે કે અહીં વારંવાર વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, તેમજ અહીં દરરોજના માટે ભક્તો દર્શન માટે પણ આવતા હોય છે. ત્યારે અહીં અસંખ્ય જીવજંતુ નીકળ્યા હોય, જેને લઈને ભક્તોમાં પણ નારાજગી જોવા મળી રહી છે. આ લખાય છે ત્યારે આજે સાંજના 4 કલાકે આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ જોવા મળ્યો હતો. Bureau report, Samrat Samachar news, Talaja.